ગવા દાદા, આજ મારે વાડીમાં છે કશું ખાવું ખાવું થાય છે.
જાઓ કાકડી લઈ આવી જા અહીંયા.
આલો ગવા દાદા,
લાવો. એટલે પાણી ભર દે, મને કાક થાય.
આલો ગવા દાદા.
ભોળા દાદાને શું થયું? ભોળા દાદા મારા
દવા દવા વાળી કાકડી ખાઈ ગયા છે, શું થયું હોય મને?
લો ફોન કરું, પણ પૈસા આપવો પડશે ડોક્ટરને. ઓ
हाँ ठीक है, आता हूँ आता हूँ,
હા, ભોળા દાદા દવા વાળી કાકડી ખાઈ ગયા છે.
हाँ आता हूँ आता हूँ। શું થયું છે આ ભોળા દાદાને?
આ ભોળા દાદા કાકડી ખાઈ ગયા છે, તે દવા વાળી એમને કંઈ થઈ ગયું છે.
હા ખાઈ ગયા. હા, તે ઇન્જેક્શન આપવું પડશે.
હા, આપ દો.
ને આ એક દવા છે, આ એમને આપી દીજો અને પાંચ હજાર રૂપિયા हुआ.
હા, સારું. મારો પેલા દવા ખવડાવી જ દેવી અમે.
આ ખબર દો.
શું થયું તું મને? દવા વાળી કાકડી ખાઈ ગયા હતા તમે?
ये पैसा दो.
મેં તો સો ગયા તા,
तो मैं क्या कहूँ, मैं मेरा पैसा दो, मैंने इंजेक्शन दिया तुमको, तो मैं कुछ भी वो नहीं, मुझे पाँच हजार रुपये दो.
મેં તો સો ગયા તા.
हाँ પૈસા ના ને
હું હું તો હુઈ ગયો તા.
હું શું કહું, પૈસા ના.
આમ નેકળ લે,
અબે દીપક ભાઈ ને ફોન કરો.
તે લે વાત કર.
આવો. હા દીપક ભાઈ, આ પૈસા નહીં દેતા
હા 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 આવ્યો.
યાદ
એ ભાઈ, ભોળા દાદા માના પૈસા આપજો ને, ડોક્ટર ને બોલાયો.
એ તો ભોળા દાદા જોડે પૈસા.
હા તે ભોળા દાદા પૈસા આપજો. હાલો. હું તો હુઈ ગયો તો. તો પણ એ તમારા માણાની ભૂલ કહેવાય ને.
હું જતો. હા
ભોળા દાદા આવું વળીને ડોક્ટર ને બોલાવતા ને એવું મૂકી આવું.
મને પાન. હા પછી દીપકભાઈ
હા બનાવતા. જો ભોળા દાદા મુંબઈ થી કેરી લાવે બસો રૂપિયાની.
અને મારી જોડે બસો રૂપિયા તો નહીં, સો રૂપિયા છે.
હા તે સો રૂપિયા તો સો રૂપિયા લાવો.
સો રૂપિયા ના આવો.
માણાને મુંબઈની કેરી ખવડાવી.
મેં આજે લે આ દીપક દીપકભાઈ અને કિશનભાઈ જોડે ક્યારે લીધી.
આ તો થોડ થોડી એનું ઓલું છે. ભોળા દાદા તમને છેતરી ગયા, ભાગો.
ભાગો.